હાય ગાઈસ, અમે આવી ગયા છે પાટણ નાનાવાડા ગૌસેવા કેમ્પમાં. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો.
આ બહાર જ છું, નહીં અવાજ આવતો?
આ છે બધે ગોતી ગોતીને લાવવા ભયા. હવ આમ તો રસ્તો બહાર નહીં જાતો.
આ તો ટ્રાફિક ઓછું પેલું તો લગી અડી જાય ફટ ફટ.
તમે જોઈ શકો છો મિત્રો, હક આખલું રહ્યું.
કાબરું કાબરું દેખાણું પણ
કાબરું કાબરું દેખાય તો હું આખલું હોય ગમે હોય. બે દાડા સુધી બ્લોગ ના ખાય. મિયા ખલીફા
ડાયરેક્ટ બે ખલીફા ચોકે કોક જોઈને તો બોલે.
એ તો કાલ કર્યો તો આજ નતો કર્યો.
હા, દોડીને કોઈ મતલબ નહીં ભાઈ તમારે.
એ જગા મગા આવતો ને.
રખડવા આયા એમ કે રખડવા.
ના, એવું ના કહેવાય. ટીના, ચાર દાડા સુધી ગમે એમ બ્લોગ નાખે.
હું નહીં વિડિયો એ.
જાતા હો, તમારો શોખ પૂરો કરો.
એટલે આવું લે, ઉભો તો રે.
ગુફા મેં નહીં જોવાનું તો ભય હતા.
એટલે જબ્બર જબ્બર જોવાનું છે. હું
એ બધા ફટાફટ મસ્ત મસ્ત.
હું તો વિડીયો બ્લોગ ચાલો ને ફોટા ચાલો.